અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દેવળિયા ગામે સમસ્ત ઠાકોર સમાજનું મોક્ષધામ હોય, જેને છીનવી લેવાનો પ્રયાસ કરવામાં આવતો હોવાના આરોપ સાથે આજે 100થી વધારે યુવાનો એકઠા થયા હતા. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામે વેલનાથ નગર સોસાયટી વિસ્તારમાં 100થી વધારે મકાનો ચુવાળિયા કોળી ઠાકોર સમાજના આવેલા છે. અહીંના આગેવાનોના જણાવ્યા અનુસાર અહીં નજીક જ સમાજ માટે મોક્ષધામ બનાવેલું છે અને આ મોક્ષધામ અંદાજે 30 વર્ષ પહેલાં બ્રહ્મલીન પરમ પૂજ્ય સંત શ્રી મોહનગીરી બાપુ દ્વારા આપવામાં આવ્યું હતું, પરંતુ મોક્ષધામને બંને સાઈડથી દબાણ થઈ ગયો હોય, જેથી અમુક ગામમાં તાર ફેન્સિંગ કરવા માટે 100થી 120 જેટલા યુવાનો એકઠા થયા હતા. તે સમયે અમુક વ્યક્તિઓએ રસ્તો ખુલ્લો મૂકવા જણાવેલ, જે રસ્તો મૂકી અને ત્યારબાદ તાર ફેન્સિંગ માટે લોખંડના પાઇપ ઊભા કરવામાં આવ્યા હતા, જે પણ નડતરરૂપ હોય અને તેને પણ કાઢી નાખવા દાદાગીરી કરી ધાકધમકી આપવામાં આવતી હોવાનો આરોપ અહીંના લોકો દ્વારા લગાડવામાં આવ્યો હતો. જો કે આ બાબતે સવારથી લઈને મોડી રાત સુધી વિવાદ ચાલ્યો હતો. સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે અમારું મોક્ષધામ અમુક લોકો છીનવી લેવા માંગે છે, જેથી આ બાબતે ગાંધીનગર સુધી પણ ફોન રણક્યા હોવાનું જાણવા મળ્યું હતું.